પહેલું ઉખાણું, લાલ કિલ્લામાં કાળા સિપાહી, લીલી દિવાલમાં ગયા સમાઈ. જવાબ આવશે તરબૂચ. બીજું ઉખાણું, મારી પાસે ગામ, શહેર, તાલુકો, જિલ્લો, રાજ્ય અને દેશ બધું જ છે, છતાં મારામાં કોઈ રહેતું નથી. જવાબ આવશે નકશો. જાન પરણવા જાય ત્યારે ત્રણ વર હોય છે, વર, અનવર, ડ્રાઈવર. અને જાન પરણીને આવે ત્યારે ચાર વર થઈ જાય, તો એ ચોથો વર કયો? જવાબ આવશે કરિયાવર. પશુ નથી પણ ચાર પગ છે, પેટમાં બાળક પણ છે, બોલો એવું શું છે? જવાબ આવશે ઘોડિયું. એવું શું છે જે આવે છે પણ દેખાતું નથી? જવાબ આવશે પવન. ન ખાવું ન પીવું, મારું તો ચિલ્લાવું. જવાબ આવશે ઢોલ. રસ્તો છે પણ ગાડી નથી, જંગલ છે પણ ઝાડ નથી, શહેર છે પણ ઘર નથી. જવાબ આવશે નકશો. એક લાકડીની સાંભળો કહાની, તેમાં ભરેલું મીઠું પાણી. જવાબ આવશે શેરડી. તનખલાને રૂના સાથે ઝૂલું ડારે ડારે, જ્યારે પંખી ઉડી જાતા તો બચ્ચાની રાખું સંભાળ. જવાબ આવશે મારો. આખો દિવસ ઊંઘ્યા કરું, રાત પડે ને રડ્યા કરું, જેટલું રડું એટલું ગુમાવું, તો બોલો મિત્રો કોણ હું? જવાબ આવશે મીણબત્તી. જો તમારી પાસે ચાર ગાય અને બે બકરી છે તો તમારી પાસે કેટલા પગ છે? તમારી પાસે પૂછ્યા છે. તો જવાબ આવશે બે જ પગ. પઢતો પણ પંડિત નહીં, પાંજરે પૂર્યો પણ ચોર નહીં, ચતુર હોય તેવો ચેતજો, મધુર પણ મોર નહીં.
જવાબ આવશે પોપટ. એવું કયું વાહન છે જે તમારી ઉપરથી ચાલી જાય તો પણ તમને કાંઈ ન થાય? જવાબ આવશે વિમાન. દેખાવ છું સાવ સાદું, ગુણમાં છું દાદુ, મજાનું કરું હું જાદુ, લેનાર ન પડે માદું, બોલો એ હું કોણ? જવાબ આવશે આદુ. બધા મારાથી બળે છે, છતાં હું એટલો જરૂરી છું કે બધા મને પસંદ પણ કરે છે. જવાબ આવશે સૂરજ. વનવગડામાં લોહીનું ટીપું. જવાબ આવશે ચનોઠરી. એવી કઈ વસ્તુ છે જે તમારા નાક પર બેસી તમારા કાનને પકડે છે? જવાબ આવશે ચશ્મા. મારે શિંગડા છે પણ બકરી નહીં, બેઠક છે પણ ઘોડો નહીં, બેંક છે પણ હું મોટર નહીં, ઘંટડી છે પણ કાવડ નહીં, તો બોલો હું કોણ? જવાબ આવશે સાયકલ. બતાવો, એવી કઈ વસ્તુ છે જે ચાલતા ચાલતા થાકી જાય તો તેની ગરદન કાપવાથી ફરીથી ચાલવા લાગે છે? જવાબ આવશે પેન્સિલ.